નમસ્કાર દર્શક મિત્રો, હું છું મનીષ પ્રજાપતિ. આપ જોઈ રહ્યા સૂર્યદૂત ત્યાં સ્વાગત ગુજરાતમાં આપનું સ્વાગત છે. આજે ઘોડાસરમાં આવેલી અગમ નિગમ સોસાયટીમાં નંદ ઉત્સવ અને મટકી ફોડનું બહુ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે વધુ માહિતી જાણીશું અહીંના જે લોકોએ પ્રોગ્રામ કર્યો છે, આયોજિત કર્યું છે, એમની પાસે બે શબ્દ જાણીશું. નમસ્કાર. નમસ્કાર. આજે શેનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે?
આજે નંદ મહોત્સવ છે. અમારું કઠલાલ 241 મહિલા મંડળ છે, એ ખૂબ જ એક્ટિવ છે અને કાયમ દર વર્ષે નંદ મહોત્સવ ઉજવે છે અને આજે પણ નંદ ઉત્સવમાં બહુ જ મજા આવ્યો. દર વર્ષે આટલો વરસાદ હોવા છતાં પણ બધાએ ખૂબ જ પ્રેમથી ભાગ લીધો અને અમે બહુ જ વિવિધ વિવિધ પ્રોગ્રામો દર વર્ષે કરતા રહીએ છીએ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
બીજું કોણ બોલશે? બેટા, તારે બોલ.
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 કાનો બનીને તને કેવું લાગે છે આજે?
બોલ બેટા, બે શબ્દ બોલ. આજે કાનો બનીને તમને કેવું લાગી રહ્યું છે?
કે મારા નાનાના ઘરે આજે નંદ મહોત્સવ છે એવું બોલ.
બોલ.
હું આજે મારા નાનીના ઘરે આવી છું. હું કાનો બની છું અને મેં મટકી ફોડી.
બહુ સરસ મજાની વાત છે. અહીંના કયું ગ્રુપ કીધું તમે?
242 એકલા મહિલા મંડળ.
અને આ સોસાયટીના રહીશો છે એ પણ અંદર છે?
આવ્યા છે આ સોસાયટીના બધા રહીશો છે.
આપણે જે અહીંના સોસાયટીના સભ્યો છે એમની પાસે પણ બે શબ્દ જાણીશું. નમસ્કાર બેન.
હા, નમસ્કાર.
શું કહેશો તમે આજે મટકી ફોડ અને નંદ ઉત્સવનો બારામાં?
એક સરપ્રાઈઝ તો એ કહું કે મેં 11 વાગે વાસંતીબેનનો મેસેજ વાંચ્યો કે અગમ નિગમમાં બધા આવો નંદ મહોત્સવ છે, તો મને એવું થયું કે આટલા વરસાદમાં કેવી રીતે આ શક્ય બનશે? પણ ખરેખર આ નંદ મહોત્સવમાં ભગવાન પોતે જ પ્રગટ થયા અને જેનો આનંદ આપણે બધાએ આજે લઈ રહ્યા છીએ. સૌ પ્રથમ તો આ આયોજન કરનાર વાસંતીબેન અને દેવેન્દ્ર મામાનો ખૂબ ખૂબ આભાર કે અમને બધાને આનો લાભ
આને લાભ મળ્યો અને રાઈટ ટાઈમે જ આપણે વરસાદ બંધ થઈ ગયો, તેથી આપણને વધુ આનંદ મળ્યો.
આનંદ.
બીજું કોઈ બોલશે? તમે બેન શું કહેશો આજના પ્રોગ્રામ વિશે?
સર્વને જય શ્રી કૃષ્ણ. આજે આપણે નંદ મહોત્સવ માટે ભેગા થયા છે ત્યારે મને કૃષ્ણ અને રાધાની એક લીલા યાદ આવે છે, તે હું ટૂંકમાં કહીશ તમને કે જબ રાધાને પૂછા, કાના, મોહ और प्रेम में अंतर क्या है? मोह और प्रेम में अंतर क्या है? तब मन मुस्काते कृष्ण बोले, राधा, जहाँ मन भर जाए वह मोह है, जहाँ मन भर जाए वह मोह है और जहाँ मन भर आए वो प्रेम है। जहाँ केवल आकर्षित करते हैं वह मोह है, पर जब कोई खुद को अर्पित कर देते हैं वह प्रेम है। और जब कोई कहे कि तुम मेरे हो तो वह मोह है, लेकिन जब कोई कहे कि मैं तुम्हारा हूँ तो वह प्रेम है। Thank you very much.
બહુ સારું કહ્યું એમને. તમે બે શબ્દો કહેશો બેન?
આજે જન્મોત્સવના, શ્રી કૃષ્ણના જન્મોત્સવના 5252 વર્ષ થઈ ગયા છતાં પણ આપણને કેટલો બધો આનંદ છે. એ જ સમય જે વરસાદ હતો અને ગોકુળમાં પધાર્યા, એવી જ રીતે અમારા સખી વૃંદ બધું અહીંયા અગમ નિગમમાં પધાર્યું છે. બોલો નંદ ઘેરા
આનંદ ભયો, જય કનૈયા લાલ કી.
નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી.
हर गली अच्छी लगी, हर एक घर अच्छा लगा। हर गली अच्छी लगी, हर एक घर अच्छा लगा। ऐसे मौसम में और बारिश में आप लोग आए तो ये आयोजन भी अच्छा लगा।
और ये अगम निगम वृंदावन बन गया।
One minute please. આપણને બધાને આટલો બધો આનંદ કેમ આવે છે આટલા વર્ષો થવા છતાં? કારણ કે આપણે પોતે ત્યાં નંદ મહોત્સવ વખતે હાજર હતા. આપણે બ્રહ્મ સંબંધી જીવ છીએ, આપણે નંદ મહોત્સવ કરી ચૂક્યા છીએ. આ બધી લીલા આપણે લાલાની સાથે હતા જ, માટે આપણને અત્યારે આનંદ આવે છે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
સાચી વાત છે કે સૃષ્ટિના રચનાર તો કૃષ્ણ કનૈયા લાલ જ છે. બે શબ્દ સાહેબ પાસે પણ જાણીશું આજના પ્રોગ્રામ વિશે. બોલો સાહેબ.
કઠલાલ ભાનેર 242 એકડાના મહિલા મંડળ દ્વારા આજે અગમ નિગમ સોસાયટીમાં જે નંદ મહોત્સવનો કાર્યક્રમ કર્યો એ ઘણો સુંદર રહ્યો. આટલો વરસાદ હોવા છતાંય આટલા બધા ભાગ લઈને આનંદ અને ઉલ્લાસભેર જે પ્રસંગ કર્યો એ ખરેખર અમારા એકડા માટે બહુ ગૌરવની વાત છે. સૌને બધાને જય શ્રી કૃષ્ણ.
અને બહુ સારી વાત છે. તમે જોઈ શકો છો કે આ લોકો બહારથી પણ આવેલા છે અહીંયા આગળ. કોઈ બરોડાથી આવેલું, કોઈ કઠલાલથી આવેલું છે. અને આ બા જુઓ, બા 92 વર્ષે પણ આજે બસ આજે આપણા નંદજી માટે બે શબ્દ આપણે બોલવા પડશે. બાની ઉંમર છે 92 યર્સ. આપણે બે શબ્દ બા પાસે પણ જાણીશું. બા, શું કહેશો આજના પ્રોગ્રામ વિશે?
એનો જે આનંદ છે એ અનેરો છે અને કેટલા વર્ષોથી જે આ ઉજવણી થાય છે એનો આજે આપણે ભાગ બન્યા છે એ માટે મને ખરે આનંદ થાય અને બધા જે આવ્યા છે એ બધાને નમસ્કાર.
બહુ સારી વાત છે. બોલો કૃષ્ણ કનૈયા. આપણે અહીં જે પિનલબેન છે એમની પાસે પણ બે શબ્દ જાણીશું.
આજે 242 એકલા મહિલા મંડળના પ્રમુખ છું, પણ મને પ્રમુખનો એટલો મોટો ગર્વ છે કે આજે તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો એ મારી ટીમ એટલી સખ્ત છે કે આટલા ભાર વરસાદમાં પણ બધાએ સજાવટ કરવા માટે પલળતા આ તૃપ્તિબેન, અમીબેન, ભારતીબેન, માલતીબેન, સોનલબેન, ઉન્નતિબેન બધા જ એટલા ઉત્સાહભેર વાસંતીબેનના ઘરે આવી ગયા. અમે અગમ નિગમ સોસાયટીના દરેક સભ્યોનો, વાસંતીબેન અને દેવેન્દ્રભાઈનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. અને આ આનંદ મહોત્સવ કરવાનો અમારી પાછળ એક એક મોટો પર્પસ પણ છે કે આજના યુગમાં જે કળિયુગ ચાલી રહ્યો છે તેમાં આપણે ભગવાનને ભજવાનું ભૂલી ગયા છે. તમે જોતા હશો બધે કેવા કેવા દુર્ઘટનાઓ બની રહી છે. કેમ બની રહી છે? કારણ કે આપણે દુષ્કર્મો બાજુ પ્રેરાઈ રહ્યા છે. તો આ કરવા પાછળ અમે પણ બધા ભેગા થઈને એ જ કહેવા માગીએ છીએ સંદેશો કે ભગવાન જ્યાં સનાતન સત્ય છે ત્યાં ધર્મ છે, અને ધર્મ છે ત્યાં આપણે ભજીશું તો આ બધી દુર્ઘટનાને આપણે ટાળી શકીશું. એટલા માટે પણ અમે નંદ મહોત્સવનું આયોજન કર્યું છે અને હું મારી સમગ્ર ટીમનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. જય શ્રી કૃષ્ણ.
બહુ સાચી વાત છે કે પિનલબેને કીધું કે લોકોએ જાગૃત થવું જોઈએ ભગવાન પ્રત્યે અને સનાતન ધર્મ એ સત્ય છે, એટલે આ દુનિયા સૃષ્ટિ ચાલી રહી છે આપણી. જોતા રહો મનીષ પ્રજાપતિ સાથે. નમસ્કાર.
અને સ્વાગત ગુજરાતમાંથી મનીષભાઈ પ્રજાપતિ કે જેઓ સેટેલાઇટ વિસ્તારમાં અને એટલો બધો ધોધમાર વરસાદ પડ્યો હતો, ખબર છે ઉન્નતિ, આટલા આટલા પાણી ભરેલા હતા. એમનો મને કોલ આવ્યો સોનલ કે ભાઈ હું કેવી રીતે આવીશ, પિનલબેન મને માફ કરો. પણ પછી એમનો સામેથી લાલાની મહેરબાની જુઓ, સામેથી 10 મિનિટ પછી એમનો ફોન આવ્યો કે પિનલબેન આટલા પાણીમાં પણ હું ચાલીને તમારા નંદ મહોત્સવમાં હાજરી જરૂરથી આપીશ. તો એ મનીષભાઈનો અમે દિલથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને સુરદૂત અને સૂર્યદૂત અને સ્વાગત ગુજરાતનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સૂર્યદૂત સૂર્ય સ્વાગત.
આ કિંજલબેન છે જે વાસંતીબેનના વહુ છે, એ બરોડા રહે છે. આટલા ધોધમાર વરસાદમાં પણ એમણે કોઈને કીધા વગર એટલી મોટી સરપ્રાઈઝ આપી છે કે લાલાએ એમને પણ પ્રેરણા કરી કે તું મારા ઉત્સવમાં તારા ઘરે પધાર. અને આજે એ બરોડાથી સ્પેશિયલ આપણા નંદ મહોત્સવ માટે આવ્યા છે. એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
અમારા ઉત્સવને એણે ચાર ચાંદ લગાવી દીધા.
જય શ્રી કૃષ્ણ.
બોલો કૃષ્ણ કનૈયા.
નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી.
રે લાલો પ્રગટ થયો, થયો, લાલો પ્રગટ લાલો પ્રગટ થયો, લાલો પ્રગટ થયો.
લાલો પ્રગટ થયો, માખણ મિશ્રી ઉઠાવો રે, લાલો પ્રગટ થયો.
માખણ મિશ્રી તારો રે, લાલો પ્રગટ થયો.
માખણ મિશ્રી લૂંટાવો રે, લાલો પ્રગટ થયો.
માખણ મિશ્રી લુટાવો રે, લાલો પ્રગટ થયો.
લાલો પ્રગટ થયો, થયો.
લાલો પ્રગટ લાલો પ્રગટ થયો, લાલો પ્રગટ થયો.
દેવો રે સૌ જોવા આવ્યા, લાલો પ્રગટ થયો.
દેવો રે સૌ જોવા આયા, લાલો પ્રગટ થયો.
દેવો રે સૌ જોવા આવ્યા, લાલો પ્રગટ થયો.
દેવો રે સૌ જોવા આવ્યા, લાલો પ્રગટ થયો.
લાલો પ્રગટ થયો, લાલો પ્રગટ થયો.
લાલો પ્રગટ થયો, લાલો પ્રગટ થયો.
આભેથી ફૂલડા વરસાવ્યા, લાલો પ્રગટ થયો.
આભેથી ફૂલડા વરસાવ્યા, લાલો પ્રગટ થયો.
લાલો પ્રગટ થયો, લાલો પ્રગટ
લાલો પ્રગટ થયો, લાલો પ્રગટ થયો.
નાચો રે સૌ નાચો, લાલો પ્રગટ થયો.
નાચો રે સૌ નાચો, લાલો પ્રગટ થયો.
નાચી કૂદી ગાઓ, લાલો પ્રગટ થયો.
નાચી કૂદી ગાઓ, લાલો પ્રગટ થયો.
લાલો પ્રગટ થયો, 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 લાલો પ્રગટ થયો.
ગોવિંદા ગોપાલ મેં તો નાચુંગી.
ગોવિંદા ગોપાલ મેં તો નાચુંગી.
આયા ગિરધારી ગોપાલ
મેં તો નાચુંગી.
રાજ રાજ.
આયા ગિરધારી ગોપાલ મેં તો નાચુંગી.
હે ધરતી નાચે અંબર નાચે.
ધરતી નાચે અંબર નાચે.
ધરતી નાચે અંબર નાચે.
ધરતી નાચે અંબર નાચે.
સૂરજ નાચે ચંદા નાચે.
સૂરજ નાચે ચંદા નાચે.
ઓ નાચે નાચે
કનૈયા લાલ કી જય, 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 કનૈયા લાલ કી.
જાઓ બધા.
આનંદ ઉમંગ ભયો જય કનૈયા લાલ કી. આનંદ ઉમંગ ભયો જય કનૈયા લાલ કી. આનંદ ભયો હે વ્રજ મેં આનંદ ભયો જય કનૈયા લાલ કી. આનંદ ઉમંગ ભયો જય કનૈયા લાલ કી. આનંદ ઉમંગ ભયો જય કનૈયા લાલ કી. જય હો.